જરોદ હાઈવે પરથી પ્લાસ્ટિકના રોલમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સહિત કુલ મુદ્દામાલને જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો હતો.
જિલ્લા એલસીબીની ટીમ જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા હાલોલ હાઈવે પર ટ્રકમાં પ્લાસ્ટિકના રોલની આડમાં દારૂનો જથ્થો પસાર થઈ રહ્યો છે. જે ચોક્કસ બાતમીના આધારે જિલ્લા એલસીબીની ટીમે જરોદ હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. આ વોચ દરમિયાન પ્લાસ્ટિકના રોલ લઈને પસાર થતી ટ્રકને આંતરી હતી, જેમાં ટ્રક ચાલકને નીચે ઉતારીને પૂછપરછ કરતા તેનું નામ નાસિર ઇબ્રાહીમ મંસૂરી, રહેવાસી ઇન્દોરનું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદ ટ્રકનો ભરેલા માલની તપાસ કરવામાં આવતા તેમાંથી 1139 નંગ દારૂની પેટીનો જથ્થો મળી આવ્યો હતો, જે કબજે કરી કુલ રૂપિયા 78,24,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.